ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજનું બહુ વર્ચસ્વ છે અને વિક્રમ ઠાકોર જ્યારે ઉત્તર ગુજરાતમાંથી આવતા હોય ત્યારે કોઈપણ કલાકારોને તમે વિધાનસભાની અંદર બોલાવો, એમનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જ્યારે ગુજરાતના કલાકારોને તમે આમંત્રણ આપતા હોય ત્યારે કલાકારો બધા સરખા હોય છે. એમાં કોઈ પણ કોમના કલાકાર હોય એમની અવગણના ના થવી જોઈએ. એટલે ઠાકોર સમાજની અવગણના થઈ છે એ વાત સાચી છે. સરકારે અને વિધાનસભાના અધ્યક્ષે આ બાબતે સ્પષ્ટતા કરવી જોઈએ અને ફરીથી વિક્રમ ઠાકોર સહિત જે પણ અન્ય સમાજના જે કલાકારો રહી ગયા હોય એમને ફરીથી આમંત્રણ આપી અને વિધાનસભાની અંદર બોલાવવા જોઈએ અને એમની સાર એમને જમાડવા જોઈએ. અગાઉના કલાકારો સાથે જે પ્રમાણેનું વર્તન કર્યું હતું, વ્યવહાર કર્યો હતો અને એમને જે પ્રમાણે માન આપ્યું હતું એ પ્રમાણે અન્ય સમાજના કલાકારોને પણ માન મળવું જોઈએ.